આજનો વિડીયો એવો છે કે જે લોકો ફિનિશિંગ વાળો બ્લાઉઝ બનાવવા માંગે છે કે બનાવે છે તે લોકો માટે જ આ ખાસ વિડીયો છે. તો વિડીયો આખો જોજો તો સમજ પડશે, બાકી સમજ પડે નહીં. હાય ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? તો આવી ગયો તમારો પ્રિય મિત્ર pr tailor અને સ્વાગત છે આપણી ચેનલ PR ટેલરમાં. આજે આપણે ડાયરેક્ટ મશીન પર આની હુકાઈ પટ્ટી બનાવવાનું સિલાઈ શીખીશું. આજે કેવી રીતના બનાવવાની છે તે અને આમાં શું શું પ્રોબ્લેમ આવે છે અને આ બનાવવી જોઈએ કે ના બનાવવી જોઈએ તેના વિશેની વાત કરીશું આપણે આ વિડીયોની અંદર. તો સૌથી પહેલા પહેલા મેં આ પટ્ટીઓ મેં કાપી લીધી છે. તો આપણે સૌથી પહેલા પહેલા હાઈ પટ્ટીની વાત કરીશું, પછી આપણે હુક પટ્ટીની વાત કરીશું. હુક પટ્ટી મેં આ કાપી લીધી છે. આ આશરે મેં કેટલા ઇંચની કાપેલી છે? 2.5 ઇંચની આ પટ્ટી પહોળી કાપેલી છે. અને આપણે અસ્તરવાળો બ્લાઉઝ છે એટલે વ્યવહારિક છે કે સાડીનું કપડું બી જોશે જ આપણે, બરાબર? તો આ મેં પટ્ટી સૌથી પહેલા પહેલા બનાવીશ મેં. તો આ જે અસ્તરવાળી પટ્ટી જે છે તે સૌથી પહેલા પહેલા આની ઉપર મૂકી દઈશ અને આવી રીતના મેં ધારીની સિલાઈ મારી દઈશ, એટલે કાચી ધાર વારીશ, બરાબર? તમે આને કાચી ધાર એક સાઈડની મેં વાર દઉં છું આવી રીતના. અને હવે આ પટ્ટીની ચારેય બાજુ આ સિલાઈ મારી દઈશ મેં. આપણે અસ્તર કેવી રીતના થાપીએ, જોઈન કરીએ એવી રીતના. હવે આપણે આ જેટલું બી સાડીનું કપડું એક્સ્ટ્રા જે છે તે બધું આપણે વધારાનું કાપી નાખીશું આવી રીતના. તમે જેટલી પહોળી પટ્ટી કાપી હોય એટલી કાપી શકો છો, નો ડાઉટ. મેં આ 2.5 ઇંચની કાપેલી છે, બરાબર? હવે આવી રીતના કર્યા પછી હવે શું કરવાનું છે કે જે આપણે હાઈ પટ્ટી જે સાઈડ લાગે, એટલે આ સાઈડ આપણી હાઈ પટ્ટી લાગે, તો આપણે બ્લાઉઝને ઊંધો રાખવાનો છે અને એના ઉપર આપણે ઊંધી જ, એના ઉપર પણ ઊંધી જ આપણે હાઈ પટ્ટી મૂકવાની છે અને આપણે સિલાઈ મારી દેવાની છે, જોઈન કરી દેવાની છે આવી રીતના. આ જોઈન કરી દીધા પછી આ પટ્ટીને આપણે આમ પલટાવવાની છે. પલટાઈને નખ મારી દેવાનો અથવા તો ઇસ્ત્રી હોય તો ઇસ્ત્રી મારી દેવાની અને ચાપની સિલાઈ ઉપર પલટાયા પછી ચાપની સિલાઈ મારી દેવાની. ધારીની સિલાઈ નહીં, ચાપની સિલાઈ મારવાની છે, એનું ખાસ કાળજી રાખજો. હવે મેં આને આ સાઈડ વાર દઈશ આવી રીતના, આવી રીતના મેં વાર દઈશ આને ઉપરની સાઈડ અડધી. આ જે હાંધો છે તે આપણો દેખાવ ના જોઈએ, આ જે સિલાઈ છે તે આપણે દેખાવી ના જોઈએ એવી રીતના મેં વાર દઈશ આને આવી રીતના અને વચ્ચોવચ્ચ સિલાઈ માર દઈશ. પણ વચ્ચોવચ્ચ સિલાઈ મારીશ પણ મોટી સિલાઈ મારીશ. હવે આ મેં સિલાઈ મારી દીધી. હવે મેં શું કરીશ, આ સિલાઈ મારી દીધા પછી હવે મેં આના પર નિશાન પાડીશ. નિશાન પાડીશ એટલે આપણે હુક લગાવવાના છે હુકાઈ કરવાની છે એટલા માટે. તો હાઈ પાડવા માટે સૌથી પહેલાં પહેલાં આ જે આપણું ગળું છે આપણે બનાવીશું એટલે ચાપનું છોડ દઈશું, એના પછી એક સિલાઈ એક નિશાન પાડીશું. એવી જ રીતના અહીંયા ગાડી નીચેના ભાગમાં પણ આપણે અહીંયા ગાડી પટ્ટી લગાવવાની છે, એટલે એટલું છોડ દઈશું અને એક નિશાન અહીંયા પાડી દઈશું. આ બેની વચ્ચેનો ભાગ એક આપણે અહીંયા આવશે, બરાબર. એવી રીતના જો 5 હુક લગાવવાના હોય તો એ રીતના આપણે આમાં 6 હુક લગાવીશું. એટલે આપણે એક આવી રીતના, એક આવી રીતના હુક નિશાન પાડીશું, એક આવી રીતના એક નિશાન પાડીશું ને એક આવી રીતના ને એક આવી રીતના. 1 2 3 4 5 6, બરાબર. બધા બને ને ત્યાં સુધીને એક સરખા નિશાન, એક સરખી ગેપ આવે એ રીતના નિશાન પાડીશું આવી રીતના, આવી રીતના, બરાબર છે. હવે મેં શું કરીશ, તમે ધ્યાન આપજો. અહીં મેં સિલાઈ કેવી રીતના મારીશ તે સૌથી પહેલા પહેલા આપણે અહીંયા ગાડીથી સીધી સિલાઈ અહીંયા ગાડી સુધીને લેવાની, જીની સિલાઈ લેવાની, જીની સિલાઈ લેવાની, અહીં સુધીને લેવાની, જે સુધી નિશાન છે ત્યાં સુધી. ત્યાંથી પછી આવી રીતના આપણે આમ ક્રોસમાં નિશાન, ક્રોસમાં સિલાઈ ચલાવવાની, ક્રોસમાં, બરાબર. આવી રીતના પટ્ટીના આ છેડા સુધી આવી જવાનું, આ છેડા સુધી. પછી આખું મશીનને આપણે ફેરવી નાખવાનું અને આ જે નિશાન છે ને આપણું જે પાડ્યું છે ને આપણે, તે બિલકુલ વચ્ચોવચ્ચ એની આવવું જોઈએ, એની સાઈડ પરથી સિલાઈ ક્રોસમાં લેવાની આવી રીતના. અને પછી પાછું સીધી નીચે સિલાઈ આવી જોઈએ, જઈ સુધીને આપણે પેલું નિશાન બીજું પાડ્યું છે ત્યાં સુધી, આવી રીતના. પછી પાછું ક્રોસમાં આપણે આવી રીતના સિલાઈ મારતા જવાનું અને બિલકુલ ધાર પર આવી જવાનું આ સાઈડ. અને ફરી પાછું આપણે આને ફેરવી નાખવાનું અને ફરી પાછું આપણે આવી રીતના ચલાવવાની. હવે આવી ગયા પછી ફરી પાછું જે નિશાન પાડ્યું છે ત્યાં સુધીને આપણે આવી જવાનું અને ફરી પાછું ક્રોસમાં સિલાઈ ચલાવવાની અને ફરી પાછું આ સાઈડ વળી જવાનું આખું. ને જ્યાં સુધીને આપણે સિલાઈ, જ્યાં સુધીને આપણે જે નિશાનો પાડ્યા છે એ નિશાનો આપણા વચ્ચોવચ આવવા જોઈએ. કઈ જે આપણે સિલાઈઓ ક્રોસ મારીએ છીએ આપણે કઈ રીતનું થશે, એક ત્રિકોણ જેવું સિલાઈ થશે આપણી આવી રીતના, આવી રીતના સિલાઈ જ્યારે કરે તો જ્યારે તમે આ વસ્તુ ક્યારે કરજો કે જ્યારે તમારાથી સિલાઈ સરખી, એક સરખી અને સીધી સિલાઈ તમારાથી વાગતી હોય ને ત્યારે જ આ વસ્તુનો ઉપયોગ કરજો, બાકી તમારે હાથથી જ કરવાની આ સિલાઈ.
જુઓ મેં કેવી સિલાઈ મારી છે એ જુઓ. પહેલાં મેં આ જે સિલાઈ મારી છે તે સીધી મેં સિલાઈ ઉતારી, પછી અહીંથી મેં આમ ક્રોસમાં આવ્યો, પછી અહીંથી મેં પાછો ક્રોસમાં ગયો, પછી સીધી સિલાઈ ઉતારી. જ્યાં આપણું આ નિશાન છે, આ નિશાન આપણે જુઓ બિલકુલ વચ્ચોવચ્ચ છે, વચ્ચોવચ્ચ છે, જુઓ વચ્ચોવચ્ચ છે, વચ્ચોવચ્ચ છે. એવી રીતના જ તમારે સિલાઈ મારવાની. આખું આ ત્રિકોણ ટાઈપમાં સિલાઈ થશે આવી રીતના, બરાબર. આ પેલું આપણે હાર્ટનો ડાયાગ્રામ કેવો હોય છે, ઉપર નીચે ઉપર નીચે, એ રીતના ઉપર નીચે ઉપર નીચે ઉપર નીચે આવી રીતના સિલાઈ મારવાની. આ હાઈ પટ્ટી મેં બનાવી, બરાબર. બંને સાઈડની જેટલી વધારાની જેટલી છે તેને મેં અહીંયાથી કાપી નાખીશ, બરાબર છે. અહીંયા ગાડી દબાણ થશે, હજુ અહીંયા ગળું બનશે એટલે આટલું દબાણ થશે એટલે આ બિલકુલ ધાર પર આવી જશે. અહીં બી નીચેની પટ્ટીનું દબાણ થશે એટલે આ બિલકુલ ધાર પર આવી જશે. આ હુક આપણે હાઈ બનાવી, બરાબર. હવે મેં તમને હુક કેવી રીતના બનાવવાની છે, હુક પટ્ટી કેવી રીતના બનાવવાની છે એ બતાવું. એ પહેલાં જે લોકોને ડિટેલ્સમાં બધી વસ્તુ શીખવા માંગતા હોય, કટિંગ સિલાઈથી લઈને દરેકે દરેક વસ્તુ બ્લાઉઝનું, તો ઘર બેઠા તમે વિડીયો ક્લાસ એટલે ઓનલાઈન ક્લાસમાં જોઈન થઈ શકો છો. સ્ક્રીન પર આપેલા નંબર પરથી વોટ્સઅપ પર મેસેજ કરીને જોઈન કરી શકો છો, અથવા તો તમે ફર્મા પણ મંગાવી શકો છો. સ્ક્રીન પર આપેલા નંબર પરથી તમે કટોરીવાળા, ટક્સવાળા, પ્રિન્સેસ કટ કે ડ્રેસના ફર્મા પણ તમે મંગાવી શકો છો. દરેકે દરેક જાતના દરેકે દરેક સાઇઝના ફર્મા અવેલેબલ છે, એ પણ કેશ ઓન ડિલિવરીમાં. તો સ્ક્રીન પર આપેલા નંબર પરથી વોટ્સઅપ પર મેસેજ કરીને દરેકે દરેક જાતની માહિતી મેળવી શકો છો અને ક્લાસમાં જોઈન થઈ શકો છો અથવા ફર્મા પણ મંગાવી શકો છો. હવે આપણે જોઈએ આપણે હુક પટ્ટી કેવી રીતના બનાવવાની છે તે. તો આપણી પાસે આ બે પટ્ટી છે, બરાબર. એક પટ્ટી થોડીક પહોળી છે, એક પટ્ટી થોડીક સાંકડી છે. હવે સૌથી પહેલાં પહેલાં આપણે શું કરીશું કે આ જે આપણી પટ્ટી જે છે તેને આપણે આ જે બ્લાઉઝ છે તેના ઉપર આપણે લગાવવાની છે, બરાબર છે. તો આ પટ્ટીને મેં સૌથી પહેલાં પહેલાં મેં આ બ્લાઉઝ પર લગાવી દઈશ. તો આ બ્લાઉઝ છતો રાખીશ, એના પર મેં આ પહોળી પટ્ટી જે છે આ 2 ઇંચની કાપેલી છે તેના ઉપર મેં ઉપર પટ્ટી મૂકીશ ને ચાપની સિલાઈથી જોઈન કરી દઈશ. હવે મેં આને જોઈન કર્યા પછી હવે મારે શું કરવાનું છે, જે રીતના આને આપણે હાઈ પટ્ટી બનાવીને, હાઈ પટ્ટી જે રીતના બનાવીને એને આપણે અહીંયા મૂકીશું અને સેમ ટુ સેમ જે રીતના હાઈ છે એની સામે જ આપણે આવી રીતના પેનથી અથવા તો આપણે ચોકથી નિશાન પાડી લઈશું. પણ પેનથી પાડો તો બહુ સારું, તો સારું, બરાબર. કારણ કે પેનનો કણો એકદમ પતલો હોય તો આપણને એક્ઝેક્ટ માપ ખબર પડી જાય કે આ હાઈ અહીંયા જ છે. આવી રીતના મેં નિશાન પાડી લીધા હાઈના, આ હાઈ મારી અહીંયા જ છે, બરાબર. હવે મેં આને હટાવી દઈશ. હવે મેં શું કરીશ કે જે આપણી આ પાતળી પટ્ટી જે છે કાપેલી છે બીજી, આ 1 ઇંચ જેવી પટ્ટી કાપેલી છે, આને મેં એક સાઈડનું આવી રીતના વાર દઈશ. તમારે અહીંયા કઈ કાચી સિલાઈ મારી તો મારી શકો છો, મેં માર દઉં તો મેં કાચી સિલાઈ માર દઉં.
આ કાચી સિલાઈ મેં મારી દીધી, એક સાઈડ મેં વાર દીધું. હવે આ પટ્ટીને મેં આવી રીતના અહીંયા મૂકી દઈશ, પણ કેટલું થોડુંક સાધારણ આટલું ચાપથી થોડુંક વધારે દૂર, બરાબર? આવી રીતના મેં મૂકી દઈશ. અને હવે મેં શું કરીશ, આ જે પટ્ટી છે એની ધાર પર, બિલકુલ ધાર પર સિલાઈ મારીશ. બિલકુલ ધાર પર સિલાઈ મારીશ કઈ સુધીને, જ્યાં આપણું નિશાન પાડેલું છે ત્યાં હાઈ પટ્ટી, જ્યાં ગાડી હાઈ માટેનું જે આ નિશાન આપણે અહીં લીધું ત્યાં સુધી. પછી સાધારણ બે બખિયા જેટલું છોડ દઈશ ને પછી પાછું સિલાઈ મારીશ. એવી જ રીતના બીજું જ્યાં આગળ માર્કિંગ આવે ત્યાં આગળથી મેં સિલાઈ છોડ દઈશ અને બે બખિયાથી થોડુંક વધારે ત્રણ બખિયા, ચાલો ત્રણ બખિયા જેટલું છોડ દઈશ ને ફરી પાછું સિલાઈ શરૂઆત કરી દઈશ. કઈ સુધીને, જઈ સુધીને આપણે આ નિશાન પાડ્યું છે ત્યાં. પછી ફરી પાછા બે બખિયા છોડ દઈશ. એવી રીતના જેટલા પણ આપણે હૂક લગાવવાના છે, 6 લગાવવાના હોય, 5 લગાવવાના હોય, એટલા મેં ગેપ છોડ દઈશ વચ્ચે વચ્ચે. આવી રીતના 2-3 બખિયા જેટલી ગેપ છોડવાની, વધારે નથી છોડવાની. અને પછી ફરી પાછું સિલાઈ નીચેથી માર દેવાની, ના પટ્ટીને જોઈન કરી દેવાની. આવી રીતના બખિયા છોડતા જવાનું અને સિલાઈ મારતા જવાનું. વચ્ચે વચ્ચે આપણે કેવું પેલું મશીન ખરાબ થયું હોય તો વચ્ચે વચ્ચે બખિયા છોડ દે, એવી રીતના છોડતા જવાનું અને સિલાઈ મારતા જવાનું. હવે મેં શું કરીશ કે આપણે આ જે બખિયા છોડી દીધા ને એ વચ્ચે જે ગેપ છે ને એ ગેપની અંદર આવી રીતના છત્તો હુક રાખવાનો. આવી રીતના આપણે છત્તો હુક રાખવાનો અને આ છત્તા હુકની રાખી અને અંદરની સાઈડ આપણે આને ગોજી દેવાનું આવી રીતના. જુઓ આ રીતના બધા જેટલા બી આપણે ગેપ છોડી છે ને તઈ તઈ આપણે આવી રીતના છોડ દઈએ. છોડેલું જે ભાગ છે તઈ તઈ આપણે આવી રીતના હુકને અંદર એક એક બબ્બે બખિયા છોડશો ને, બબ્બે બખિયા છોડ દેવાના, વધારે નહીં છોડવાના તો સારું, બરાબર? આવી રીતના બધા હુકને આવી રીતના બધામાં હુક લગાવી દીધા છે, તમે જોઈ શકો છો. જુઓ આવી રીતના હુક લગાવી દેવાના. હવે આપણે શું કરવાનું છે કે આ જે ભાગ ખરો ને એને આવી રીતના વાર દેવાનો અને અંદરની સાઈડ આવી રીતના વાર દેવાનું. આવી રીતના આખી પટ્ટીને અંદરની સાઈડ આવી રીતના વાર દેવાની અને અંદરની સાઈડ વારી ને તમારે અહીંયા ગાડી ધારીની સિલાઈ માર દેવાની આવી રીતના. તો જો આ રીતના આખું આખે આપણે હુક પટ્ટી બનાવી અને હાઈ પટ્ટી આપણે બનાવી, આ બંને સામ સામે જોઈ શકો છો તમે. આ હુક પટ્ટી, આ હાઈ પટ્ટી અને આ હુક પટ્ટી, બરાબર છે. આ રીતના તમે હુક પટ્ટી હાઈ પટ્ટી બનાવી શકો છો. આ તૈયાર સિલાઈ મશીનથી આપણે હુકાઈ પટ્ટી બનાવી, બરાબર. આ વધારાની જેટલી આ પટ્ટી વધી છે એને આપણે અહીંયા ગાડીથી કાપી નાખીએ.
બરાબર? આવી રીતના આપણે હુક પટ્ટી બનાવી. હવે આ પટ્ટી બનાવવી જોઈએ કે ના બનાવવી જોઈએ એ વસ્તુની વાત કરીએ તો જુઓ, હુક પટ્ટી જ્યારે આ રીતના બનાવશો તો વાંધો નહીં, પણ હાઈ પટ્ટીની વાત કરીએ, હાઈ પટ્ટીમાં તમે હાઈ પટ્ટી આ રીતના તમે મશીનવાળી બનાવશો તો શું પ્રોબ્લેમ આવશે એ પહેલાં જોઈ લો. સૌથી પહેલાં પહેલાં કમરનો જે ભાગ છે, બ્લાઉઝ હંમેશા જ્યારે બી પહેરતા હોય લેડીઝ તો કમર એકદમ ફિટ પહેરતા હોય, બોડી ફિટિંગ પહેરતા હોય, બરાબર? તો જ્યારે આ હુક દેવાય, બંધ કરે તો અહીંયા ગાડી હુક મારે, બરાબર? હુક મારે એટલે વ્યવહારિક છે કે આ ભાગ પર પ્રેસ પડે એટલે આ ભાગ ખેંચાય, તો શું થાય? અહીંયાથી ફાટે, અહીંયાથી ફાટે, અહીંથી લૂઝ થાય, અહીંયાથી આ બધા રેસા, આ જે સાડીનો ભાગ છે તેમાં હુક ભરવાઈ ભરવાઈ ને ફાટે. એ ફાટ્યા પછી તમારે ફરીથી એને કરવું હોય તો ના થાય. તો એનો રસ્તો શું છે કે આપણે જ્યારે આપણે હાથથી જે હાઈ બનાવીએ છીએ તો એ તૂટી જાય તો એ નવી આપણે હાથથી થઈ જાય, પણ જ્યારે આ મશીનની સિલાઈથી બનાવેલી હાઈ તૂટી જાય, ફાટી જાય તો ફરી આપણાથી બને ના. ક્યારે બનાવાય? કે જ્યારે બીજું કપડું યુઝ કરો ત્યારે, અલગ પટ્ટી વાપરો ત્યારે. પણ આને આ જ આપણે રિપેર કરવી હોય તો ના થાય. પણ પેલી જે સિલાઈથી કરેલી હોય, હાથથી કરેલી હોય, હાથ સિલાઈથી કરેલી હોય તો તમે એને ફરી આપણે કોઈ બીજા દોરાથી પણ એક વખત કરીને મૂકી દેવાય, એ એકદમ સહેલી રીત, બરાબર? પણ આનાથી કરેલી હોય તો આપણાથી થાય ના. તો આ તો મશીનથી હુકાઈ પટ્ટી બનાવવા માટેનો વિડીયો. વિડીયો જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, જોવાવાળા નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, અને હજુ બી કંઈ મનમાં મૂંઝવણ હોય તો નીચે કોમેન્ટ કરી દેજો. તો આજના માટે આટલું જ, ફરી મળીશું બીજા વિડીયોમાં. ચાલો તારે, બાય.